નમસ્કાર મિત્રો, શું આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકશે? તો મિત્રો, આ બધા જે વિડીયો જે ચૈતરભાઈ વસાવાના બધા ક્રિએટ કરે છે એ બધાને હું પણ ક્રિએટ કરું છું કે ચૈતરભાઈ વસાવા શું જેલની બહાર આવી શકશે? કેમ કે બધા લોકોને પૂરતી માહિતી નથી કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે. કેમ કે હાઈકોર્ટ દ્વારા જે હમણાં અગિયાર તારીખના જે તેમની સુનાવણી હતી તેમાં તેમના જામીન રદ કરવામાં આવ્યા હતા અને ચૈતરભાઈ વસાવા હવે કઈ તારીખના જેલની બહાર આવશે કે ચૈતરભાઈ વસાવાની ફરી કઈ તારીખના દિવસે સુનાવણી હશે તે મિત્રો કોઈ પણ તારીખ જાહેર કરવામાં આવી નથી. એટલે આપણે બધા ભાઈઓ વિડીયો તો ક્રિએટ કરે છે અને અમુક ભાઈઓ કોમેન્ટ પણ કરે છે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે. તો મિત્રો, હજી સુધી કોઈ પણ નક્કી તારીખ નથી કે ચૈતરભાઈ વસાવા આ કે આ તારીખના આવવાના છે અને ચૈતરભાઈ વસાવા સોએ સો ટકા જેલની બહાર તો આવવાના જ છે, કેમ કે આ વખતે એવો માહોલ લાગી રહ્યો છે. કેમ કે એવું શા માટે કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં બહુ લોકો જોડાયા કરે છે અને જેમ જેમ ચૈતરભાઈ વસાવાના તારીખ પર તારીખ મળે છે તેમ તેમ ચૈતરભાઈ વસાવાના સમર્થકો વધે જ છે અને ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે તે તો બધા જ લોકોને ખબર છે. અને તેમના પર કઈ કલમ લગાવવામાં લગાવવામાં આવી છે તો તેમના પર ત્રણસો સાત કલમ લગાવવામાં આવી છે, એ પણ હત્યા કરવાનો આરોપ એમ કે કરવા લગાવવામાં આવ્યો છે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આવું કરી શકે? કેમ કે એક છૂટો ગ્લાસ ફેંકવાથી કોઈનું મૃત્યુ તો ના થાય, એ વાત શક્ય તો નથી. અને મિત્રો, હવે ચૈતરભાઈ વસાવાની જે તારીખ આપવામાં આવી નથી તે ક્યારે આપવામાં આવશે તો તે હજી સુધી કોઈ પણ માહિતી નથી. ફરી એક વખત ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં બોલાવવામાં આવશે, ત્યાં તેમની સુનાવણી કરવામાં આવશે અને ત્યારે ચૈતરભાઈ વસાવાની જો જામીન અરજી મંજૂર થઈ જાય તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકશે, નહીં તો ફરીથી ચૈતરભાઈ વસાવાને નવી તારીખ આપવામાં આવશે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે તમે જરૂર કોમેન્ટ કરજો અને તમે જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.